હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે જઈએ છીએ ને આપણે જઈએ છીએ ક્યાં છે તમને ખબર જ હશે, નહીં ખબર તો કહી દઉં કે આપણે જઈએ જૂની વાડીએ, એટલે હું જ્યાં બ્લોગ બનાવતો ત્યાં જઈએ છીએ ને રસ્તે પૂઈ ગઈ ગીત હાલે ને ત્યાં જઈને આપણે કન્ટિન્યુ કરશું બ્લોગને. મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે આવ્યા હતા વાડીએ, જૂની વાડીએ. હાલો કારણ મળતા આવી. જોઈ શકો છો, આ જોઈ શકો છો, આમાં ઘઉં આવ્યા. ટ્રેક્ટર એમની એમ ચાલે છે, ખબર નહીં. જોઈ શકો છો.
રામ રામ.
રામ રામ. આ વાડીના માલિક. જોઈ શકો છો, હું આ કારો બેઠો હે. હાલો અહીંયા જઈ, હાલો અહીંયા લઈ. એ વहाँ કૂતરી બેઠી હે, અહીંયા કારો બેઠો હે. હાલો મળીને. જોઈ શકો છો, આ હે આપણો કારો. કુકુ, साला तेरे को उठा के मारूंगा, साले साले उठा के मारूंगा। જોઈ શકો છો, આ હે આપણો કારો. જોઈ શકો છો, અહીંયા રમતું કરી. હા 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 હા. જોઈ શકો છો, એનો માહોલ બદલી ગયો છે ને વાં આપણી બેન આવે છે. અહીંયા આપણો કારો એને રમાડે, ટ્રેક્ટર હાલે છે ને આ હે કૂતરી. તમને જોઈએ જ નહીં બ્લોગમાં, કોક દીક જોઈ હશે. જોઈ શકો છો, એનો માહોલ જ બદલી ગયો. હા, જોઈ શકો છો, માહોલની કઈ એમની એમ માહોલ જ આગળ બદલી ગયો. હાલો, આપણું ઘર હતું, તમને ખબર હોય ના ખબર હોય એ મને ના ખબર. આ આપણું ઘર, આ હે આપણું ટ્રેક્ટર, એમની આ આવતું જ મૂકી દીધું હે.
એ પછી માલિક આવે પછી બંધ કરી દઈએ. આમ તો અમારો જ છે, હજી વેચ્યું નથી. એમ કે કામ હશે એટલે ચાલુ કરી. અમે અહીં રાખીને જઈએ કાલે જ. હલજો આમાં તેથી આપણે જીરું આવ્યું હતું પહેલાં બ્લોગમાં, તેથી ખબર હોય હજી ઉગ્યું નહોતું. ને આ આપણી દાળ ખબર ને તેથી બોર ખાવા ગયા હતા, તમને ખબર હોય તો બ્લોગમાં એન્ડ તક દેજો. ને અહીંયા કોણ ચકોઈ બનવા માંડ્યો. ને અહીંયા જોઈ શકો છો આપણી કુંડી, અહીંથી આમ પાઇપ આવે છે આરટીસી, જોઈ શકો છો. ટાટો રાખો ફેરવી નાખો. ને આ હે કુતી, કૂતરી, અચ્છા કૂતરી. જોઈ શકો છો આખો માહોલ અહીંથી જોઈ શકો છો. આ પવન ચક્કો બને છે ને અમારી વીડી થઈ ગઈ. પેલા વીડી હતી ખબર છે, આમાં આપણે હતું એ બધો ભૂકો અહીં નીકળી ગયો છે. ને જોઈ શકો છો. હાલો હવે કારા પાસે જઈ. ડોલો મરી ગયો છે ને ડોલો મરી ગયો છે. ને હવે બ્લોક જોઈ શકો છો અહીંયા કારું છે. આ હે આપણી બેન, જોઈ શકો છો ભૂર્યું. ને હાલો પછી બ્લોગ એન્ડ કરી આપણે ઘરે જઈ. ને અહીંનો મોબાઈલ જોઈ શકો છો. આ મારી માંડવી હતી ત્યાં કાઢ નાખી. ને આ હે કારો. તો આ મારી બેન આવે, જીક ફોન પકડ. આ જીક ફોન પકડવા દઈ દઉં હું. ને આપણે પણ કર કર.
ભાઈ પકડાઈ ગયો. હવે પાડીને ભાગવાનું ખાલી. ભૂલી જાય ને મને. જોઈ શકો છો, થાકી રહ્યા અને પકડી પકડી આજ તો ગયો. કોલ કરું, કોલ કોલ કરું, કોલ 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 દઈ દે, કોલ દઈ દે. તને ખેંચી લઈ જાય કરવાને દે સામે. કુત્તા હે તો કુત્તા. હેલો, બ્લોગ પછી બનાવી, અત્યારે રીલ બનાવી લઈ. હાલો, હવે અહીંથી કન્ટિન્યુ કરીએ. હાલો, હવે ઘરે જઈ ને એમાં ઊભી આપણે ગાડી, ત્યાં પપ્પા ઊભા હે, આ બેન આવે છે પાછળ પાછળ. ને હાલો, એમણે જાય. આ ચકલી ચી ચી કરતી. કુરુ, અરે કુરુ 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 કુરુ. અરે જો કરો આવ્યો, એ ભાગો, ખારો આવે, ખારો, ભાગો, તો પાછળ આવે. ગંતો ગંતો આવ્યો. સારી જોઈ શકો છો અહીં કે ના અરે કોક કોક બોલ. અહીંયા હે આપણી ગાડી.
મને તો ખબર જ હતી, કીધું
હાલો, હવે નીકળી દીદી.
અને એન્ટ્રી પડે તો અમે લઈ
જોઈ શકો છો, આ ગાડી લીધી, ખબર જ ના. આ પકડાઈ ગયો, આ વાંદરો પકડાઈ ગયો. જો, હવે જાય એને જવા દે. ને જોઈ શકો છો કેવી
ભરાણું એક જગ્યાએ એટલે બીજે ભરાય નહીં.
મેં રહેતા હવે જામજોધપુર બનાવશું આપણે વીડિયો. જામજોધપુર જાઉં લઈ ને પાછું એક શનિવારે જવાનું હોય તે દીનો વીડિયો બનાવીશ. અને અટાણે ઘર તરફ જઈ ત્યાં ગામમાં મળી. હાલો, આપણે હવે ઘરે આવી ગયા. વાડીમાં બહુ કોમેડી બન્યો ને હું એક ભાઈનો વીડિયો સબસ્ક્રાઈબ કરી દેજો, એની વચમાં આઈડી નેમ કરી દઉં. જય દ્વારકાધીશ, જય મુરલીધર. મારા નવા બ્લોગમાં સ્વાગત છે. આ હે યુટ્યુબર.
ભાઈને ફોલો સબસ્ક્રાઇબ કરતા આવજો બધા અને સપોર્ટ કરજો.
ને આ જો અટાણામાં આવી ગઈ.
રામ રામ જુવાન.
જોઈ શકો છો.
ઉઠી ગયા.
ને આપણે આવ્યા હતા જુવાન ઘાટ.
ઓલી બસ અમાર ભેગી.
એ વાટો આ હતા એટલે યુટ્યુબર આ મિલન નંદાણીયા, એને સબસ્ક્રાઈબ કરતા આવજો. ને હાલો હવે ઘરે જઈને
હતી ને.
પછી બ્લોગ કરી ઘરે જઈ આવો. હાલો મિત્રો, જય દ્વારકાધીશ. આ છે આપણી ગાડી, જોઈ શકો છો. ચાલુ કરશી, જોઈ શકો છો, જોઈ શકો છો આખો. ને આવ્યા આપણા ભાઈ બની.
અરે અંકિતભાઈ, કેમ છે ભાઈ?
ગાડીને ક્યાંક ઠોકી ના દેતા.
ના, અમે ના ઠોકી. હા ભાઈ, અમે ના ઠોકી ગાડી. રામ, તમારે કઈ ના થાય ગાડી, અમે ચિંતા ના કરો ને અમે.
હાલો, આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. બાય.